સાયબો ડુંગર ગીરનો મારો, અરે સાયબો ડુંગર ગીરનો દેવ મારો, સાયબો ડુંગર ગીરનો. અને હું ડુંગરડાની રીછડી મારા વાલમ હારે, વાલમ હારે રમતી. આજે આવા બધા આપ જેવા માઢુડા મળ્યા છે. હા, ધુરંધરો હામાં બેઠા છે એટલે અમને બધાય કલાકારોને હરકું ફૂટે છે. હાવ કહ તૂટે કડિયા તણી અને અંગની ઉનડિયા, પછી હમવી હામેના મોજ તાહળી મોડિયા. એટલે મને જે સમય આપ્યો છે એમાં મારે પૂરું કરવાનું રહે, નહીંતર અમે બધાય હાવ વાતો જવાની. આવા મીઠડો મને એમ લાગે છે કે આખા ગુજરાતમાં નહીં, દુનિયામાં કીર્તિદાનભાઈ વાલો ન લાગે એવો કોઈ માણસ હોય નહીં. કીર્તિદાન ગમતો નથી એવો હોય નહીં, હોય તો એ માણસના પેટનો ન હોય. આટલી મને ખબર પડે છે. મારે કાંઈ એના પાસેથી લઈ લેવું નથી, પણ આ બધું આ હાસું છે એટલા માટે હું કહું. જેને મળે એને એનું મોઢું હસતું હોય, ગમે એટલો થાક હોય, ગમે હોય, આમ આમ કરીને અહીંયા વગર કોઈ દી રીએ નહીં, એવો મીઠડો માણસ છે. એટલે કૃપાનો વરસાદ ભાવેણા ઉપર, ખાસ જીતુભાઈ અને એમના પરિવાર ઉપરના બધાય આવેલા ઉપરના બધાય ઉપર વરસતો રહે એમાં મોગલનો અને ભોળિયાનાથનો કૃપાનો વરસાદ. અને કૃપાનો વરસાદ કેવો વરહે એ જો કેવું હોય તો ગીગા બારોટે સપાખરામાં કીધું વરહે એટલા માટે.
ચેડા ઘસાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોકે દશ વોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગંબાર. ચેડા ઘસાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોકે દશ વોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગંબાર. પ્રખંડેરા ઇન્દ્ર વાળા પડ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા ઈલોળતા તો નકા વાળા તીકા કાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે દળા દળા ફેલી. ચેડા ઘસાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોકે દશ વોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા.